I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના ગુજરાતના બે દિવસના પ્રવાસ દરમિયાન DAHOD જિલ્લાની વિકસિત ભારત વિકસિત ગુજરાતના સૂત્ર સાર્થક કરતા જોવા મળ્યા. રૂપિયા ચોવીસ હજાર કરોડના ખર્ચે વિકાસના કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લામાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે ચોવીસો કરોડના ખર્ચના કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને દાહોદથી વંદે માતરમ ટ્રેનને લીલી ઝંડી આપી અને રવાના કરી હતી. જનમેદની જોતા લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને મોદી સાહેબના સ્વાગત માટે દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર અને તમામ ધારાસભ્યો શ્રી પોતપોતાની આદિવાસીઓની ઓળખ અને રૂઢિ અને પ્રથા મુજબની ઓળખથી સ્વાગત કર્યું હતું અને રણટંકાર કર્યો હતો. Pappubhai Damor, I seven news Gujarati, Jhalod.